વાઇસ પ્રેસિડેન્ટ એચજી સીસીએ ધ સદન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી ખાસ કરીને જોવા જઈએ તો આમ જનતા માટે એક સારામાં સારું પેકેજ માન્ય વડાપ્રધાનશ્રીએ જાહેરાત કરી લાલ કિલ્લા ઉપરથી એનાથી જે રાહ જોવાતી હતી આમ નાગરિકને જે હોમ પ્રોડક્ટ અને કન્ઝ્યુમર જે આઇટમ છે નાની એનામાં બધામાં આમ જનતાને ઘણો બધો બેનિફિટ આપ્યો છે જેથી કરીને એની ખરીદશક્તિ વધી શકે પણ વાત કરવા જઈએ ની તો ની અંદર ટેક્સટાઇલ ઉદ્યોગને મોટો ફટકો પડવા જઈ રહ્યો છે ખાસ કરીને વાત કરવા જઈએ ટેક્સટાઇલ ઉદ્યોગની તો આ એક ટેક્સટાઇલ નું હબ એટલે સુરત સુરતમાં પર બે સાડા છ કરોડ નું પ્રોડક્શન આવી રહ્યું છે અને સાડા છ કરોડ મીટર પ્રોડક્શન આજે ડોમેસ્ટિક માર્કેટ અને ઇન્ટરનેશનલ માર્કેટમાં વેચાતું હોય ત્યારે ટેરિફની માર પછી આ એક મોટી માર અમને પડતી હોય એવું અમને લાગી રહ્યું છે કારણ કે માનનીય વડાપ્રધાન શ્રી નાણાં મંત્રાલય ટેક્સટાઇલ મંત્રાલય મારી રજૂઆત હતી કે તમે જીએસટી સ્લેબમાં બે સ્લેબ રાખવા માંગતા હોય તો બાર અઢાર ટકા અને પાંચ ટકા તો અમને કોઈ વાંધો નથી સ્લેબમાં કોઈ ફેરફાર નહીં થવો જોઈએ પણ જે યાન ઉપર બાર ટકાના પાંચ ટકા કરો છો જેને લઈને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને પૈસા ભરવાના આવશે જે ગણતરી કરવા જઈએ છે ત્યારે અમારે પર મીટર જે વીસ રૂપિયાની ક્વોલિટી છે એના ઉપર પિસ્તાલીસ પૈસા અને ચાલીસ રૂપિયાથી ઉપરની ક્વોલિટી છે એક રૂપિયો ભરવાનો થાય ઓવરઓલ ગણવા જોઈએ તો પર ડે સાડા છ કરોડ રૂપિયા ભરવાના થાય અને મહિને દાડે ખાસી એવી રકમ અમારી જામ થઈ જાય અને એ પૈસા અમારે ક્યાંથી લાવવા એ એક મોટો પ્રોબ્લેમ છે અને આખા વર્ષની ગણતરી કરવા જોઈએ તો આઠસો થી હજાર કરોડ રૂપિયા જેવું માતબર રકમ જે ટેક્સટાઇલ ઉદ્યોગને ભરવાની થાય હવે આ ટેક્સટાઇલ ઉદ્યોગ એટલે એક રૂપિયા થી બે રૂપિયામાં રોડતો ઉદ્યોગ છે અને એમએસએમઈ માં આવે છે લાખો લોકોને રોજગારી આપે છે આપણે રોજગારીની વાત કરીએ તો સુરતની વાત કરીએ તો અઢાર લાખ થી વીસ લાખ લોકોને રોજગારી મળે છે આખા દેશની વાત કરવા જઈએ તો પચીસ અઢાર થી વીસ કરોડ લોકોને રોજગારી આપે છે એટલે ખેતી પછી મોટી રોજગારી આપતો ઉદ્યોગ હોય ત્યારે માન્ય શ્રીને અમારી વિનંતી હતી કે તમે સ્લેબ બે જ રાખો સ્લેબમાં કોઈ ફેરફાર અમે કરવા માંગતા નથી પણ જે એમએસજી પીટીઓ ઉપર તમારે જે ચાર હજાર કરોડથી આજુબાજુ જે તમારે રિફંડ આપવાનું થાય છે એ માત્ર મુઠ્ઠીભર લોકોને છે પણ ત્યાર પછી આખી એમએસએમઇને જો ચૂકવવાનું થાય તો તમારે માત્ર બે હજાર કરોડથી બાવીસો કરોડ થાય છે તો અઢારસોથી બે હજાર કરોડનો સરકારને બેનિફિટ થવાનો છે સ્લેબમાં પણ કોઈ ચેન્જ થવાનો નથી અને ઇન્વર્ટેડ ડ્યુટી સ્ટ્રકચર આપણું તૈયાર જ છે ટેક્સટાઇલ ઉદ્યોગને ન માર પડે ટેક્સટાઇલ ઉદ્યોગ જે ગ્રો કરી રહી છે જે જે રીતે રોજગારી ડેવલપ કરી રહી છે એને વધારે બળ મળી રહે એ માટે યાન ઉપર તમે ત્રણ સ્ટેપ આગળ કરી એમએસયુ પીટીએ પછી ત્રણ સ્ટેપ આગળ વધી અને જો યાન ઉપર અઢાર ટકા કરવામાં આવે તો આખી એન્ટાયર ચેઇન છે એ તમામને બેનિફિટ થવાનો છે લાખો લોકોને બેનિફિટ થવાનો છે અને રોજગારી માટેની એક નવી તકો ઊભી થશે એક્સપાન્ડ વધશે અને નવા ઉદ્યોગો આવશે અને એના માટે હું એવું ગણતરી કરવા જાઉં તો કહી શકું કે જ્યારે કોઈપણ પણ ટેક્સટાઇલ ઉદ્યોગનો ઉદ્યોગકાર નવી ઇન્ડસ્ટ્રી નાખતો હોય ત્યારે પોતાની રકમ માત્ર વીસ ટકા હોય છે એસી ટકા જે લોન ઉપર નવું એક્સપાન્ડ થતું હોય છે તો આ એક્સપાન્ડ અટકે તો ગણવા જઈએ તો માત્ર સુરતની વાત કરીએ તો સાતથી આઠ હજાર કરોડનું એક્સપાન્ડ અટકી જશે રોજગારી ઘટશે ટેક્સટાઇલ ઉદ્યોગ ખતમ થઈ શકે એવો વારો આવશે એટલે માનનીય વડાપ્રધાન શ્રી નાણાં મંત્રાલય અને સરકાર આની ઉપર ફેર વિચારણા કરી સ્લેબ એક જ રાખે અઢાર ટકા જ રાખે પણ યાન ઉપર જે પાંચ ટકા કર્યું છે અને અઢાર ટકા કરે જેથી કરીને ઇન્ડસ્ટ્રી સારી એવી રોજગારી આપી શકે અને ગ્લોબલી ચાઇનાને પણ ફાઇટ કરી શકે કારણ કે આજે જે રીતે કરાર ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થયા છે એની ઉપર અમને નવા રસ્તાઓ મળશે નવા ઉદ્યોગો ચોવીસ દેશો સાથે આપણે કામ કરી શકીશું અને ઉદ્યોગ વધારે વધારે રન કરશે આખા દેશમાં રોજગારી વધશે અને ટેક્સટાઇલ ઉદ્યોગને નવું બળ મળશે આ અમારી સરકારને રજૂઆત છે અને સરકાર અમારી વાત સાંભળશે એવી અમને આશા અને અપેક્ષા છે